સમય ની ભલિયારી બાપુ કેવાનો મારો અર્થ એ છે કે કૃષ્ણ પરમાત્મા કૃષ્ણ પરમાત્મા ની લઈ કારણ કે જો ભક્તિ ઘણા બધા કરી પણ ગંગા સતી પાનબાઈ ની તોલે કોઈ નોઆ સાધુ ઘણા બન્યા પણ ગોપીચંદ ભરથ્રી ની તોલે કોઈ નો આવે ભાઈ બંધ દુનિયામાં ઘણા હશે પણ બાપુ કૃષ્ણ અને સુદામા બાપુ તોલે કોઈ ન આવ્યો એમ દુનિયામાં પીર ઘણા થયા હશે પણ બાપુ એવા જે બે પીર થયા કે સમાધિ લીધા પછી તળતી પછી જેને જવાબ આપ્યા એવો એક રામદેવજી રણુજાના રાજા અને એક કચ્છનો નો બારવટીયો જેસલ જાડેજો આના જેવા કોઈ બે પીર નથી થયા એક બાપુ ઇતિહાસ તમે ખોલી ને જોવો ને હું તો એમ કઉ તમને કઈક પીડા હોય ને પીડા કઈક ટેન્શન હોય કઈક ચિંતા હોય તો બાપુ આપણા ગ્રંથો ના બબે પાના વાંચો ને બાપુ ચિંતા તમારી વહી જાય આપણા ગ્રંથો ની તાકાત છે પણ આપણે કરવું જ નથી એટલે હું હું તો કે ઉદરમાં સંતાન નો વિકાસ થતો હોય અને જન્મ થયા પેલા રામાયણ કે ગીતા કે ભાગવત ના બબે પાંચ પાંચ પાના વાંચો જેટલો ટાઈમ મળે એટલો બાપુ આજે જો રામ ને કૃષ્ણ જેવા દીકરા ન થાય તો આપડા ભજન ગાવાનું બંધ કરી દઈ આપણા ગ્રંથોની તાકાત જોવી હોય તો આપણા સંતોની તાકાત જોવી હોય વયું કાંઈ નથી ગયું કળિયુગ કળિયુગ બધા સોટ્યા છે એટલે કળિયુગ તમે લાવ્યા છો તમે સુધરી જાઓ મને એક ભાઈ કે આ જેસલનો ઇતિહાસ તો જો આ બધા દુનિયા ડફોળ નથી શું જેસલે આવું પાપ કર્યો એની સમાધીએ દર્શન કરવા જવું હોય મેં કહો દુનિયા ડફોળ નથી તું હું બે ડફોળ છે તો પણ મને કે એને જોવો તો ખરા એનો ઇતિહાસ તો જોવો પણ મેં કીધું મણ કપા હળગાવો હોય તો હોવામાન દેતવા જોઈ તો કે ના હોવામાન ન જોઈ મેં બાકાશ ને ખાલી અડાડી દો એટલે હજાર મણ નો ઢગલો હોય તો બળી જાય ને તો કે એ વાત મગ તો એને કઈક એવું કર્યું છે આખી દુનિયા જાય છે તું ઉભે નહીં જાય ત્યાં કઈ ફેર નહીં પડે હજી તો આવા ને આવા સંશોધન કરે બોલો તું જેટલો ડાયો છું ઈ તો કે જેસલ ની વાત જેસલ ભાઈ જે થયું હોય હજી તો બાપુ કોઈ પાછું વળવું જ નથી ગમતું રામ એટલા માટે કૃષ્ણ અને સુદામા ઉજ્જૈનમાં ભણ્યા ભાઈ સાંદીપ ની ઋષિ ના આશ્રમમાં જાણીતો ઇતિહાસ છે ભાગવત કથા બાપુ વાંચતા હોય એટલે એમાં આવતું જ હોય પણ આ તમને થોડુંક યાદી કરાવું સાંદીપ ઋષિના આશ્રમમાં બે ભેગા ભણ્યા જો આપણે ભગવાન ભગવાન કરીશું ઓલો ભેગો ભણતો તો બાપુ ભૂખ નો પાર નતો આપણે રામ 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 કરીશું સીતાજી રામ ને પરિણા આખી જિંદગી મારો દેહ નો હોય ગયો તો આપણે રામ ને ભજવા કે ન ભોજવા તમારું મન શું કે છે એટલે કઈ સાંડી ન જાતા આપણે આપણી રીતે ચાલુ રાખવાનું કારણ કારણ કે આ તો બધું કઈક કઈક એ કંઈક અટપટું હોય છે આપણે એમાં બહુ ઉતરવાની જરૂર નથી ઈ શાંતિ ઋષિ ના આશ્રમ બે ભેગા ભીડ્યા અને સમય સંજોગ અનુસાર બે જણા જુદા પડ્યા અને કૃષ્ણ ગયા દ્વારકા અને સુદામા ગયા પોરબંદર ઓલું હોના ની દ્વારકા નો રાજા ને આને હા જે ભડકું ખાવાનું હોય તે ન હોય જો આ ભગવાનની ભાઈ બંધી મને તો એમ થાય કોઈક ડાયા માણે ની ભયબંધિ કરે હું તો હું આ આ આખી દુનિયા ભલે ભક્તિ કરે છે હું રાજી છું મારો ના નથી હું એમ કોક આ તમે રામ ની ભક્તિ કરતા હોય કૃષ્ણ ની કરતા હોય શિવ ની કરતા હોય જે કરતા હોય બધા ભક્તિ કરે છે હું કામ મને કોઈ જવાબ નથી હતો શું કામ આપણે ભક્તિ હું કામ કરીએ છીએ કે આનું કારણ તો હોય ને ઘણા બધા એમ કહે કે ભાઈ ભગવાન મેળવવા કે ભગવાન ના દર્શન કરો ભગવાન કદાચ મળી જાય હાલો આ આ કૃષ્ણ કથા છે અને તમે આમાં કઈક આપ્યું હોય ને કથા સાંભળી હોય હોય આપ્યું દીધું હોય કઈક મદદ કરી હોય અને તમે બહાર નીકળો ને કદાચ તમને કૃષ્ણ સામો મળે હાથમાં વાહાળી લઈને માથે મોર હોય તો તમે કૃષ્ણ ભાઈ માગો શું માગવાનું નક્કી કર્યું કે હું કાંઈક કાંઈક આપણે નક્કી તો હોવું જોઈએ ને આય આપણે આય આય ભાગવત સપ્તાહ છે એટલે બેઠા જઈ બરાબર લગનમાં આપણે ગયા હોય કે ભાઈ આય અમારા વ્યવહાર છે ચાંદલો કરાવવા આવ્યા છે બજારમાં વસ્તુ લેવા ગયા હોય કે ભાઈ ઘરમાં વસ્તુ ખૂટી એટલે લેવા આવ્યા છે તો આ કાંઈક કારણ તો હોવું જોઈએ ને ભગવાનને મેળવવા માટેનું શું કારણ શું છે ભગવાન કદાચ ભેગો થઈ જાય તો આપણે ભાગવાનું શું કોઈ કહેતું જ નથી જોકે હું હું કાંઈ ભગવાન ભગવાન મેળવવા આટલું આ કાંઈ કરતોય નથી ને મારે કંઈ કામ નથી આ તમારી ભેગો મને બે આયરોસે દીધીને મારે એનું શું કામ હોય મારું કદાચ અહીંયા અટકે હું આ ગાડી લઈને આવ્યો છું ને કદાચ મારે મારી ગાડીને પંચર પડે તો એ ભગવાન આવે પંચર કરવા તમે કરી દ્યો મારા ભગવાન તમે હશો ભલે તમને હુજાડ્યું છે એને પણ મારે એનું કઈ કામ નથી સવારામ બાપે એટલે કીધું ભજનના ભરોસે રહેજે અંતે ઈનર ઓપશે અમર બીજ કા હાથ લાગ્યું એને કાળ કેમ લોપશે બાપુ ભજનના ભરોસે હાલવાનું છે બાકી તો રામા પીર જો આમ ઘોડા ઉપર ભાલુ લઈને આવ્યા હોય ને માથે મુગટ ને લીલો નેજો ને ઘોડો ને તોય આપણે પાધરા પગે લાગ્યું એમ નથી કે તમે હાસા જ છો

કૃષ્ણ તમારો મિત્ર છે જાવ નહીં કે છોકરા ખાવું ખાવું કરે ભૂખ્યા મરી જાય સુદામાં કે ભાઈ હું નહીં જોઉં મારે નો માગવાનું નિયમ છે અહીંયા જઈને મારે શું કરવું અને હોનાની દ્વારકાનો રાજા છે એના કરમ છે ને આપણે ખાવા ધાન નથી આપણા કરમ છે બે પણ દાણા આપે તો જિંદગી થોડી ઉતરી જાય ઈ કે પણ જાવ છોકરા મરી જાય કે પણ બે મણ દાણા આપે તો શું કેટલા દી હાલે અને આપણા કર્મ છે કે પણ તમે જાઓ ને હું તમને કઉ છું એ પણ હું મારે નો માગવાનું નિમ છે મારે કરવું શું કે તમારા દરણ જોશે તો ખબર પડી જાય છે કે માગવું નહીં પડે તો કે ખાલી આથી ન જવાય કઈ લઈ જવું પડે હું મોટો છું જો આપણી સંસ્કૃતિ છે આપણો દીકરો હોય કે આપણો ભાઈ નાનો હોય ને ભલે બાપુ મોટો બેરિસ્ટર હોય તમે ભલે વાડીએ નાકા વાળતા હોય પણ તમે અહીંયા જાઓ ને તો કાંઈક લઈ જવું પડે કારણ કે મોટા છો પછી ભલે એક પાર્લેનું પડીકું લઈ જાવ પણ કંઈક લઈ જવું પડે આપણી સંસ્કૃતિ છે સુદામો કહે છે હું મોટો છું મારે કંઈક લઈ જવું પડે એમના પત્ની કે કંઈક હોય તો તો આપણે ન ખાઈ તો ત્યાં હું તમને તમને મોકલવા જોઉં નથી એટલે તો મોકલવાના તો કે નહીં જો એ પાડોશી ની બાય પાય બાપુ તાંદુલ નો હુકડું ભરી આવે અને તાંદુલ ની પોટલી બાંધવા માટે સારું લૂગડું નહોતું સુદામાના ઘરમાં બાપુ એ તો ગરીબી જેને હોય ને ખબર હોય રામ કોઈ ગરીબ માણા હોય ને એને જો બને તો બટકો રોટલો આપજો અને નો આપી શકો ને તો એને બાપુ એની આંતળી તો દુભાવતા જ નહીં નગર ગરીબ ની આંતળી ખાવા ધાન નહીં રહેવા દે ગરીબી કોઈને ગમતી નથી રામ બધા એના બંગલા ને ગાડીઓ જોવે છે તમારે દેવું હોય દેવું બાકી કોઈની આંતરડી નો કકડાઈ ધ્યાન રાખજો અને ભગવાન આપણને આપ્યું હોય ને એમાંથી આપણે બટકો રોટલો આપ્યો હોય છે ને તો ભગવાન તમને ડબલ કરીને આપશે કે બાપુ એક તમે ઈશ્વર ઉપર ભરોસો રાખીને કોઈ ગરીબ માણસ અને બાપુ આંતરડી ઠરે એવું કંઈક કરજો સુદામા વિચાર કરે છે કે આ બૈરાન ફુગાણું નહીં હવે મારે જાવું પડશે એ ચાંદુલ નહીં બાપુ પોટલી લઈ બગલમાં દબાવી શરીર છે એક ધોતડી પહેરી છે હાથમાં લાકડી છે ઉઘાડા પગ છે અને ડગુ મગુ ડગુ મગુ બાબુ પોરબંદર થી નીકળ્યો દ્વારિકાના પંથે નીકળ્યો કાગ બાપુ વાણીમાં એવું લખે છે કે કેવો લાગતો તો આપણને પૈસાની પથારીઓમાં મોટા થયા છે ને એટલે ભૂખ ની ખબર નથી માગણ આવે ને તો આગળ જાવ આગળ આગળ જાવ આગળ ક્યાં ફોગાવવા જાય બટકું રોટલો દો ને આવડું મોટું ઘર લઈને બેઠા છો પણ ભૂખ ની ખબર જ નથી કોઈને ભીખ ગામ ભીખ માગવી કોઈને ગમતી નથી સુદામો વિચાર કરે છે ડગુ મગુ ડગુ મગુ દે કરી અને પોતે દ્વારકા આવ્યો એને એમ થયું કે આ બૈર અને પુગાણો ને ઓલો ગમે એમ તો સોનાની દ્વારકાનો રાજા મારે પહેરવા પૂરા કપડા નથી અને બૈરા પાસે બાપુ હાર હાર નથી આયલું સુદામાનું શું હાલે અને હું તો એમ કહું છું બૈ રણું હાલતું હોય સારું જણ નું ઓછું હાલતું હોય એમાં મજા બૈ રણું વધારે હાલ એ સારું સુધામાં વિચાર કરે હવે કરવું છું કારણ કે ગરીબી છે એ બાપુ અમીરી છે ને અમીરી અહીંયા ગરીબી શરમાય લખવું હોય તો લખી લીધો આપણો ભાઈ હોય આપણો દીકરો હોય કે આપણો કુટુંબી હોય બાપુ એક જો કરોડપતિ છે ને અહીંયા તમે જાઓ ને એટલે આપણને એમ કે દહ રૂપિયા દૂધ ની કોથળી લેતો હોય પણ હું તો તારો મહેમાન શું એ તું આપણે શું ગણસ એ કોથળી મગાવે અહીંયા જોડા કાઢે એવું ન હોય બીડી બીડીનું ટૂં ચા નાખવું અમીરી છે અહીંયા ગરીબી શરમાય સો ટકા ની વાત આપડે વાળીએ નાકા વાળતા વાળતા આવ્યો હોય પછી એમ કે સોફા શેટમાં બે હોય ન સડે પૈસા વાળા નું મોહ નો રાખો અને બાપુ ગોગદીક ઝુંપડા માં જાયજો હારામાં હારા ગોદડા કાઢશે ના હાથ ની હથે અરે બાપુ અરે બાપુ અરે બાપુ આખું ઘર ફરતું ફરતું ફરશે અને ઓલા તો અડધી કલાક સુધી આપણે હામુ જ ન જોવે આપણે એમ થાય કે આપણે ચાણું